હર હર મહાદેવ. મિત્રો મિત્રો ભલે ગમે તેટલું જરૂરી હોય પણ પોતાના ઘરની આ સાત વસ્તુઓ બીજા કોઈને ભૂલથી પણ ન આપતા, નહીંતર તમારા ઘરની લક્ષ્મી બીજાના ઘરમાં જતી રહેશે. મિત્રો, અત્યારના જમાનામાં આપણે એકબીજાને વસ્તુ આપીએ છીએ અને એકબીજા પાસેથી વસ્તુ લઈએ પણ છીએ, પણ શું તમને ખબર છે કે અમુક વસ્તુ એવી છે કે જેને જો તમે બીજા લોકોને આપો છો તો મિત્રો તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે. તેમજ તમારા ઘરની જો પ્રગતિ થતી હશે તો એ પ્રગતિ પણ અટકી જશે. આથી મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જ વસ્તુ વિશે જાણવાના છીએ કે તમારે પોતાના ઘરની એવી કઈ સાત વસ્તુ છે કે જે બીજા લોકોને ભૂલથી પણ આપવાની નથી, નહીંતર તમારા ઘરની પરિસ્થિતિ પણ બહુ ખરાબ થઈ જશે. મિત્રો, બધા જ લોકો એવું ઈચ્છતા હોય છે કે પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ રહે અને લક્ષ્મી માતાનો વાસ રહે. પણ મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જેને ખબર નથી હોતી કે તે અમુક એવી વસ્તુ બીજાને આપી દેતા હોય છે કે જેનાથી તે લોકોને બહુ વધારે સહન કરવું પડતું હોય છે. તો મિત્રો, આજે આપણે એ વસ્તુ વિશે જ જાણવાના છીએ, તો આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણા શાસ્ત્રોમાં અમુક એવી વસ્તુ છે કે જેને આપણે જો બીજા લોકોને આપીએ છીએ અને આપણે અમુક એવી વસ્તુ છે કે જેને આપણે સામે લઈએ પણ છીએ, પણ મિત્રો આપણને એ ખબર નથી હોતી કે આનાથી આપણે લક્ષ્મી માતાના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આપણા ઘરની લક્ષ્મી બીજા લોકોના ઘરમાં જતી રહે છે, તો મિત્રો તમારે આ પ્રકારની વસ્તુ કોઈ બીજાને આપવી પણ ન જોઈએ અને કોઈ બીજા પાસેથી લેવી પણ ન જોઈએ. તો એવી કઈ વસ્તુ છે કે જેને આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ? તો મિત્રો, આ બધી જ વસ્તુ એવી છે કે જેમાં આપણે આપણા ઘરની સંપૂર્ણ ઘરવખરીનો સમાવેશ થાય છે કે જેમાં રસોડાની પણ વસ્તુ આવી જાય છે અને ઘરનો અમુક એવો સામાન પણ આવે છે, તેમજ અમુક એવી ધાતુની વસ્તુ તેમજ વાસણો પણ આવે છે કે જેને જો આપણે બીજાને દઈએ છીએ અથવા તો બીજા કોઈ પાસેથી લઈએ છીએ તો મિત્રો આપણે દેવી દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, જો આપણા ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ હોય તો મિત્રો આનું કારણ પણ એ જ હોઈ શકે છે કે આપણે જાણે અજાણે અમુક એવી વસ્તુ છે કે જે બીજાને આપી દીધી હોય છે અથવા તો આપણે બીજા કોઈ પાસેથી એ વસ્તુ એમ જ ઉધાર લઈ લીધી પણ હોય છે.
કે જેથી કરીને આપણે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ક્યારેક કોઈનું અકાળે મૃત્યુ થઈ જતું હોય તો આનું કારણ પણ એ જ હોઈ શકે છે કે આપણે જાણે અજાણે ઘણા બધા પ્રકારની ભૂલ કરી દીધી હોય છે કે જેથી દેવી દેવતા છે એ આપણી ઉપર ક્રોધિત થઈ ગયા હોય છે. મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્રમાં તેમજ વાસ્તુશાસ્ત્રમાં એવા ઘણા બધા નિયમો જણાવવામાં આવ્યા છે કે જેને આપણે પાળવા બહુ જ જરૂરી માનવામાં આવે છે. તો મિત્રો, એ બધી જ વસ્તુ વિશે જાણશું કે જે એ વસ્તુ તમારે બીજા કોઈ લોકોને આપવી ન જોઈએ. તો મિત્રો, જો જ્યારે પણ શનિવારનો દિવસ હોય અથવા તો મંગળવારનો દિવસ હોય ત્યારે મિત્રો તમારે કોઈ લોખંડ અથવા તો સ્ટીલની વસ્તુ આપવી ન જોઈએ. તેની સાથે જ મિત્રો તમારે શનિવારના દિવસે કોઈની પાસેથી ઉધાર પણ માંગવું ન જોઈએ અને આ વસ્તુ ખરીદવી પણ ન જોઈએ અને આ પ્રકારની વસ્તુઓ તમારે કોઈને ભેટમાં પણ આપવી ન જોઈએ. તો જો મિત્રો તમે આ વસ્તુનું શનિવારના દિવસે પાલન કરી લેશો તો મિત્રો તમે સમજી લેજો કે તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ તેમજ સમસ્યા નહીં આવી શકે. આવી જ રીતે મિત્રો તમે આ વાતનું ધ્યાન રાખજો કે ભગવાનની પૂજા અર્ચના કરો છો ત્યારે તમે જે કોઈ પણ લાલ રંગની વસ્તુ ઉપયોગ કરો છો, જેમ કે લાલ ફૂલ અથવા તો લાલ ચુંદડી અથવા તો લાલ કંકુ હોય કે જે તમારે બીજા કોઈ લોકોને ઉધાર અથવા તો ભેટમાં આપવું ન જોઈએ અને તમારે બીજા કોઈ પાસેથી આ વસ્તુ લેવી પણ ન જોઈએ. અને જો મિત્રો તમે આ પ્રકારની ભૂલ કરશો તો મિત્રો આનો અર્થ એ થાય છે કે તમે દેવી દેવતાઓનું અપમાન કરો છો. આથી મિત્રો તમારે એ બધા જ દેવી દેવતાઓનો ક્રોધનો સામનો કરવો પડી શકે છે. અને મિત્રો તમારા ઘરમાંથી માતા લક્ષ્મી તેમજ દેવી દેવતા છે એ રુષ્ટ થઈને જતા રહે છે. આવી જ રીતે મિત્રો દરેક વ્યક્તિ છે પોતાના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રાખવા માટે અને લક્ષ્મી માતાને પોતાના ઘરે લાવવા માટે ઘણા બધા એવા ઉપાયો કરતા હોય છે. મિત્રો બધા જ લોકો એવું ઈચ્છતા હોય છે કે લક્ષ્મી માતાનું આગમન પોતાના ઘરમાં થાય અને લક્ષ્મી માતાનો વાસ આપણા ઘરમાં હંમેશને માટે રહે એવું બધા જ લોકો ઈચ્છતા હોય છે કે જેનાથી તમારા ઘરમાં ધનનું આગમન થતું રહે. તો મિત્રો ક્યારે પણ માતા લક્ષ્મી તેમજ ભગવાન શ્રી ગણેશ અને માતા સરસ્વતી આ ત્રણેય દેવી દેવતાઓનો ફોટો અથવા તો મૂર્તિ તમારી કોઈ બીજા વ્યક્તિને ગિફ્ટમાં આપવી ન જોઈએ. પણ મિત્રો જુઓ, તમને કોઈ બીજો વ્યક્તિ ગિફ્ટ આપે છે તો તમારે લઈ લેવી જોઈએ, પણ તમારે બીજા કોઈને આપવી ન જોઈએ.
તેમજ મિત્રો સાથે જ તમારે લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ હોય એ પણ કોઈને ભેટમાં આપવી ન જોઈએ. મિત્રો, જો એવી જ રીતે તમારાથી કોઈ વ્યક્તિ રિસાયેલું હોય તેમ જ એ વ્યક્તિ સાથે તમારી નાની મોટી દુશ્મની હોય તો મિત્રો આવા પાસેથી તમારી કોઈ પણ પ્રકારની વસ્તુ લેવાથી બચવું જોઈએ. મિત્રો, તમે આવા લોકો પાસેથી કોઈ પણ પ્રકારની વસ્તુ લો છો તો આમાં તમે તમારા ઘરની લક્ષ્મી ગુમાવો છો તેવું માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો શનિવાર હોય, મંગળવાર હોય અથવા તો ગુરુવારનો દિવસ હોય તો મિત્રો ત્યારે તમારે ભૂલથી પણ પોતાના ઘરે તેલ બહારથી લઈને આવવું ન જોઈએ અને એ દિવસે તમારે તેલ કોઈને ઉધાર આપવું પણ ન જોઈએ. અને જો મિત્રો તમે આ ભૂલ કરો છો તો તમને આનાથી દોષ પણ લાગી શકે છે કે જેનાથી તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એ પણ ખરાબ થઈ શકે છે. આથી તમારે આ ભૂલથી પણ ન કરવી જોઈએ. તેમજ મિત્રો જો આપણા પોતાના નવા કપડાં હોય તો એ પણ તમારે કોઈ બીજા લોકોને ઉધાર અથવા તો પહેરવા માટે આપવાનો જોઈએ. મિત્રો, કોઈ પણ વ્યક્તિ ભલે હોય પણ તમારે તેને પોતાના કપડાં ભૂલથી પણ આપવા ન જોઈએ. મિત્રો, એક છે કે તમે વસ્ત્રોનું દાન એવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કરી શકો છો, પણ તમારે પોતાને કપડાં કોઈ બીજા વ્યક્તિને પહેરવા માટે આપવા ન જોઈએ. તેની સાથે જ મિત્રો તમારી કોઈ પણ કાળા રંગની વસ્તુ કોઈ બીજા વ્યક્તિને ભેટમાં આપવી ન જોઈએ. મિત્રો, એમાં આપણા સગાવહાલા હોય, મિત્રો હોય કે કોઈ પણ વ્યક્તિ કેમ ન હોય, પણ તમારે તેને કાળા રંગની નાની કે મોટી વસ્તુ ભૂલથી પણ આપવી ન જોઈએ. જો તમે તેને કાળી વસ્તુ આપો છો અથવા તો એની પાસેથી કોઈ પણ પ્રકારની કાળા રંગની વસ્તુ લો છો તો મિત્રો તમે સાક્ષાત ગરીબીને આમંત્રણ આપી રહ્યા છો તેવું મનાય છે. આથી તમારે આ ભૂલથી પણ ન કરવી જોઈએ. આનાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પણ આવી શકે છે, કારણ કે મિત્રો આ કાળા રંગની વસ્તુ છે એમાં નકારાત્મકતાનો વાસ હોય છે. તેની સાથે જ મિત્રો જે કોઈ પણ પરિણીત મહિલા હોય તો તેને પોતાનું મંગળસૂત્ર અથવા તો પોતાના જે કાંઈ પણ ઘરેણાં હોય તે બીજા લોકોને પહેરવા માટે ભૂલથી પણ આપવા ન જોઈએ. તમારે પણ કોઈ બીજી મહિલાના ઘરેણાં તેમજ મંગળસૂત્ર પહેરવા માટે લેવા ન જોઈએ, કારણ કે મિત્રો આ શૃંગારની વસ્તુ છે, પવિત્ર હોય છે અને મિત્રો એમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. આથી જો તમે પોતાને પોતાનો સોલ શૃંગાર છે બીજા કોઈ વ્યક્તિને પહેરવા માટે આપો છો તો મિત્રો તમારા ઘરની લક્ષ્મી પણ એના ઘરે જતી રહે છે અને તમારે ઘોર ગરીબીનો સામનો કરવો પડી શકે છે. આથી તમારે આ ભૂલ ન કરવી જોઈએ.
તેમજ મિત્રો, આના પછીની વસ્તુ છે કે જે સાવરણી છે. મિત્રો, સાવરણીને પણ તમારી બીજા કોઈ વ્યક્તિને આપવી ન જોઈએ. મિત્રો, એવું મનાય છે કે સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. મિત્રો, ભલે તમારું કોઈ સગું હોય અથવા તો પોતાનું કોઈ એવું વ્યક્તિ હોય, પણ તમારે તેને સાવરણી ભૂલથી પણ આપવી ન જોઈએ. તમારે પોતાના ઘરની સાવરણી કોઈ બીજા વ્યક્તિને ઉપયોગ કરવા માટે પણ આપવી ન જોઈએ. તેમજ તમારા ઘરની આજુબાજુમાંથી કોઈ બીજી સ્ત્રી તમારા ઘરની સાવરણી માંગે તો પણ તમારે તેને આપવી ન જોઈએ. મિત્રો, જો તમે આ ભૂલ કરશો તો તમે પોતાના ઘરની લક્ષ્મીને બીજાના ઘરમાં આમંત્રણ આપશો તેવું મનાય છે. આથી મિત્રો, તમારે સાવરણીને એટલું જ સન્માન આપવું જોઈએ કે જેટલું તમે લક્ષ્મી માતાને આપી રહ્યા છો. તેની સાથે જ મિત્રો, આ સાવરણી એક એવી વસ્તુ છે કે જેને તમારે પોતાને ઘરમાં એવી જગ્યાએ રાખવી જોઈએ કે જેને કોઈ જોઈ ન શકે. મિત્રો, સાવરણીને તમે પોતાનું ઘરે ક્યારે પણ ઊભી ન રાખતા અને સાવરણીને એવી જગ્યાએ બિલકુલ પણ ન રાખતા કે જેથી ઘણા બધા સભ્યોનો પગ તેને વાગી શકે. આનાથી મિત્રો, તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે. તેની સાથે જ જો સાવરણની લગતી એક વિશેષ જાણકારી મેળવીએ તો મિત્રો, તમારે સાંજના સમયે ભૂલથી પણ સાવરણીથી વાળવું ન જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો મિત્રો, તમારા ઘરમાંથી લક્ષ્મી માતા જતા રહે છે અને તે તમારાથી ક્રોધિત પણ થઈ શકે છે. તેમજ મિત્રો, રસોડાની વસ્તુ વિશે વાત કરીએ તો તમારે પોતાના રસોડાનું વેલણ, પાટલો તેમજ તવો આટલી વસ્તુ કોઈ બીજા લોકોને આપવી ન જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો મિત્રો, માતા અન્નપૂર્ણા છે તમારાથી ક્રોધિત થઈ શકે છે. મિત્રો, અત્યારના જમાનામાં ઘરની મહિલા હોય છે કે જે આજુબાજુની મહિલાઓને પોતાના રસોડાનું વેલણો, પાટલો અથવા તો તવો આપતી હોય છે, પણ તે લોકોને એ નથી ખબર હોતી કે આ ભૂલ કરવાથી પોતાના ઘરની લક્ષ્મી પણ જતી રહે છે અને માતા અન્નપૂર્ણા છે એ ક્રોધિત થઈ શકે છે કે જેથી તમારે અન્નધનની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, જો એવું વેલણ, પાટલો કે જેનો તમે ઉપયોગ ન કરતા હોવ તો એ વસ્તુ તમે બીજાને આપી શકો છો, પણ તમે રોજબરોજ જે પાટલી, જે વેલણનો ઉપયોગ કરતા હોવ તો એ વસ્તુ તમારે ભૂલથી પણ બીજાને આપવી ન જોઈએ. તેમજ મિત્રો, સાંજનો સમય હોય ત્યારે મહિલાઓએ આટલી વસ્તુ કોઈ બીજાને આપવી ન જોઈએ. મિત્રો, એ વસ્તુમાં દહીં, ખાંડ, દૂધ, ચોખા, લોટ વગેરે જેવી વસ્તુ છે કે જે ભૂલથી પણ બીજા કોઈને આપવી ન જોઈએ.
મિત્રો, જો તમે આ પ્રકારની સફેદ વસ્તુ કોઈ બીજા વ્યક્તિને ભૂલથી પણ આપવી ન જોઈએ. મિત્રો, આ બધી વસ્તુ છે કે જે સફેદ રંગની છે એને બીજા કોઈ વ્યક્તિને આપવી એ બહુ જ અશુભ માનવામાં આવે છે. આનાથી મિત્રો નકારાત્મક ઉર્જા છે આકર્ષિત થઈ શકે છે. મિત્રો, સાંજના સમયે આ વસ્તુ કોઈ બીજાને દાનમાં આપવી એ આપણા શાસ્ત્રોમાં બહુ વર્જિત માનવામાં આવે છે. મિત્રો, કોઈને ભલે ગમે તેટલી જરૂર હોય પણ આ પ્રકારની સફેદ વસ્તુ ભૂલથી પણ આપવી ન જોઈએ. મિત્રો, જો તમે ઈચ્છો તો તમે ભોજન બનાવીને ભોજન આપી શકો છો, પણ તમારે આ પ્રકારની સફેદ વસ્તુ કોઈ બીજા લોકોને દાનમાં આપવી ન જોઈએ. અને મિત્રો, એક ખાસ વસ્તુ છે કે જે હળદર છે. મિત્રો, એક સ્ત્રીને પોતાના ઘરના રસોડાની હળદર છે બીજા કોઈ વ્યક્તિને ભૂલથી પણ આપવી ન જોઈએ. અને મિત્રો, પોતાના ઘરના રસોડામાંથી હળદર ક્યારે ખૂટવા પણ દેવી ન જોઈએ. મિત્રો, જો તમે હળદર કોઈ બીજા વ્યક્તિને આપો છો તો માતા અન્નપૂર્ણા છે એ પણ તમારાથી થઈ શકે છે. અને મિત્રો, તમારા ઘરમાં અન્નધનની બહુ જ કમી આવી શકે છે કે જેથી તમારે ઘોર ગરીબીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, હળદર છે એ બહુ જ શુભ વસ્તુ છે કે જેને તમારે કોઈ બીજા લોકોને ભૂલથી પણ આપવી ન જોઈએ. અને મિત્રો, હળદરને ક્યારે તમારે ખૂટવા પણ દેવી ન જોઈએ. જુઓ, હળદર તમારા ઘરના રસોડામાં ખૂટે તો એનો અર્થ એ થાય છે કે તમે પોતાને ઘરની સુખ સમૃદ્ધિને ખૂટવા વાળી રહ્યા છો, એટલે કે તેને નાશ કરી રહ્યા છો તેવું મનાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર આપણા જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણે ઘરમાં જે કંઈ પણ રાખીએ છીએ તે આપણા જીવન પર ઊંડી અસર કરે છે. ઘરમાં રાખેલી કેટલીક વસ્તુઓ સકારાત્મકતા લાવે છે, તેમજ મિત્રો કેટલીક વસ્તુઓ ઘરમાં નકારાત્મકતા પણ લાવે છે. આજે અમે તમને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે બીજાઓ પાસેથી લીધા પછી લાંબા સમય સુધી તમારા ઘરમાં ન રાખવી જોઈએ. વાસ્તુ અનુસાર આ વસ્તુઓમાંથી નકારાત્મક ઉર્જા ઘરમાં આવી શકે છે, પરિવારમાં આર્થિક સમસ્યાઓ આવી શકે છે. તો મિત્રો, આવો જાણીએ કે બીજાઓની કઈ વસ્તુઓ છે જે તમારા ઘરમાં ન રાખવી જોઈએ. તો મિત્રો, જ્યારે કોઈ બીજાના ઘરમાંથી જૂનું ફર્નિચર ઘરમાં લાવે છે ત્યારે ફર્નિચરની સાથે તે ઘરની ઉર્જા આવવાની શક્યતા રહે છે. તેમાં નકારાત્મક ઉર્જા પણ શામેલ હોઈ શકે છે, જેના કારણે તમારું જીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. તેથી તમારે ધ્યાન રાખવું જોઈએ કે કોઈ બીજાના ઘરમાંથી જૂનું ફર્નિચર તમારા ઘરમાં ન લાવે. તેમજ ઘણીવાર આપણે જોઈએ છીએ કે ઘણા લોકો બીજાના જૂતા અને ચંપલ પહેરીને તેમના ઘરે આવે છે. જ્યોતિષમાં કહેવાય છે કે પગ નકારાત્મક ઉર્જાનું ઉત્સર્જન કરે છે.
જો આપણે કોઈ બીજાના જૂતા પહેરીએ છીએ તો બની શકે કે તેમની નકારાત્મક ઉર્જા આપણી અંદર પ્રવેશ કરે. આનાથી જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. તેથી બીજા લોકોના જૂતા અને ચંપલ પહેરીને ઘરે લાવવાનું ટાળવું જોઈએ. તેમજ મિત્રો, એવું માનવામાં આવે છે કે સ્ત્રીમાં નકારાત્મક ઉર્જા શોષવાની ક્ષમતા હોય છે. આ કારણોસર બીજા કોઈની છત્રી તમારા ઘરમાં લાવવી અશુભ માનવામાં આવે છે. જો કોઈ કારણોસર તમારે કોઈ બીજાની છત્રી લાવવી પડે તો તે ઘરની અંદર ન લાવવી જોઈએ. તેમજ મિત્રો, જો તમે કોઈ બીજાનો તૂટેલો સામાન તમારા ઘરમાં રાખો છો તો તે તમારા ઘરમાં વાસ્તુ દોષનું કારણ બની શકે છે. તૂટેલી વસ્તુઓને નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આ કારણોસર વ્યક્તિએ બીજા કોઈનો તૂટેલો સામાન તમારા ઘરમાં લાવવા અને રાખવાનું ટાળવું જોઈએ. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે ક્યારે બીજા વ્યક્તિની ઘડિયાળ પહેરવી જોઈએ નહીં, કારણ કે ઘડિયાળને જીવનની પરિસ્થિતિ સાથે જોડવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે બીજા કોઈની ઘડિયાળ પહેરવાથી તમારા પર તેનું દુર્ભાગ્ય આવી શકે છે. આ ઉપરાંત તમારે ક્યારે કોઈની પાસેથી માંગીને કપડાં પહેરવા જોઈએ નહીં, કારણ કે આ બીજા વ્યક્તિના દુર્ભાગ્યને તમારું દુર્ભાગ્ય બનાવી શકે છે અને તે નકારાત્મકતા પણ લાવે છે. તેથી કોઈએ બીજાના કપડાં ન પહેરવા જોઈએ. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ તમને ભેટ આપે છે તો ભૂલથી પણ તે ભેટ બીજા કોઈને ન આપો. જો તમે તે ભેટનો ઉપયોગ જાતે કરો તો વધુ સારું રહેશે. તેમજ ઘણી વખત લોકો પોતાની ભાગ્યશાળી અથવા શુભ વસ્તુઓ બીજા કોઈને ભેટમાં આપે છે, જે વાસ્તુ અનુસાર બિલકુલ ખોટું છે. આનો અર્થ એ છે કે તમે તમારું શુભભાગ્ય બીજા કોઈને આપી રહ્યા છો. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું પણ માનવામાં આવે છે કે બીજાના પલંગ પર સુવાથી પણ વાસ્તુ દોષ થાય છે. ઉપરાંત તમારે આના કારણે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. તેથી બીજાના પલંગનો ઉપયોગ કરવાનું ટાળવું વધુ સારું રહેશે. તેમજ મિત્રો, જો તમે કોઈની પાસેથી પેન્સિલ કે પેન માંગો છો તો કામ પૂર્ણ થયા પછી તેને કાળજીપૂર્વક પછી આપી દેજો, કારણ કે વાસ્તુ અનુસાર આના કારણે તમને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ તમારે ક્યારે બીજા વ્યક્તિ પાસેથી રૂમાલ ન લેવો જોઈએ. જો તમે કોઈ બીજા પાસેથી રૂમાલ લો છો અને તેનો ઉપયોગ કરો છો તો તમારા બંને વચ્ચેનો સંબંધ બગડી શકે છે. ઘણી વખત સંબંધ પણ તૂટી જાય છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં બીજી વ્યક્તિ પાસેથી વીંટી માંગીને પહેરવાની પણ મનાઈ છે. જ્યારે તમે કોઈ બીજા પાસેથી વીંટી માંગીને પહેરો છો ત્યારે તમારા જીવનમાં ફક્ત નાણાકીય સમસ્યાઓ જ નહીં, પણ તેની તમારા સ્વાસ્થ્ય પર પણ ખૂબ ખરાબ અસર પડે છે. તેમજ મિત્રો, પત્ની દ્વારા બચાવેલા પૈસા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવા માટે વપરાય છે, તેથી તે કોઈને ન આપવા જોઈએ, કારણ કે આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર વ્યક્તિએ ક્યારે પણ પોતાની પત્ની, બહેન કે માતાના ઘરેણાં કે કપડાં કોઈને ઉધાર ન આપવા જોઈએ. આમ કરવાથી ઘરેણાની સાથે સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સમૃદ્ધિ પણ જતી રહે છે અને તેની નસીબ પર ખરાબ અસર પડે છે. તેમજ મિત્રો, વાસ્તુ અનુસાર ઘડિયાળ સારા કે ખરાબ નસીબ સાથે સંકળાયેલી છે, તેથી તે પણ કોઈને ન આપવી જોઈએ, કારણ કે આમ કરવાથી તમારું સૌભાગ્ય આ વ્યક્તિને જઈ શકે છે. આવી સ્થિતિમાં તમારા વ્યાવસાયિક જીવન પર ખરાબ અસર પડી શકે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.